ગુજરાતમાં સોયાબીનની ખેતી અન્ય ઘણા પ્રદેશોની જેમ આબોહવા, જમીનની સ્થિતિ, જાતો, વાવેતરની તકનીકો અને વ્યવસ્થાપન પદ્ધતિઓનો કાળજીપૂર્વક વિચાર કરવો જરૂરી છે. અહીં ગુજરાત રાજ્ય માટે વિશિષ્ટ સોયાબીનની ખેતી માટેની વ્યાપક માર્ગદર્શિકા છે. આબોહવા અને જમીનની આવશ્યકતાઓ. 1. આબોહવા. ગુજરાતમાં સામાન્ય રીતે ત્રણ અલગ અલગ ઋતુઓ સાથે અર્ધશુષ્કથી શુષ્ક આબોહવા હોય છે: ઉનાળો, માર્ચથી જૂન, ચોમાસું, જુલાઈથી સપ્ટેમ્બર અને શિયાળો, ઓક્ટોબરથી ફેબ્રુઆરી. સોયાબીન તેની વૃદ્ધિના સમયગાળા દરમિયાન ગરમ, ભેજવાળી સ્થિતિમાં ખીલે છે. તેને શ્રેષ્ઠ વિકાસ માટે 20 ડિગ્રી સેલ્સિયસથી 30 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે તાપમાનની જરૂર પડે છે. ગુજરાતમાં વરસાદ આધારિત ખેતી સામાન્ય છે. ચોમાસું જરૂરી પાણીનો નોંધપાત્ર હિસ્સો પૂરો પાડે છે. 2. માટી. સોયાબીન વિવિધ પ્રકારની જમીનમાં સારી રીતે ઉગે છે, પરંતુ સારી સેન્દ્રિય તત્વોની સામગ્રી સાથે સારી રીતે નિકાલવાળી લોમી જમીનને પસંદ કરે છે. 6.0થી 7.5ની પીએચ રેન્જ ધરાવતી રેતાળ લોમથી માટીની લોમ જમીનને યોગ્ય ગણવામાં આવે છે. પાણી ભરાયેલી અથવા ખારી જમીન ટાળો, કારણ કે તે વૃદ્ધિ અને ઉપજને નકારાત્મક અસર કરી શકે છે. જાતો. 1. ગુજરાત માટે ભલામણ કરેલ જાતો. 335, પ્રારંભિક પાકતી જાતો વરસાદ આધારિત પરિસ્થિતિઓ માટે યોગ્ય છે. 9305, સિંચાઈ તેમજ વરસાદ આધારિત પરિસ્થિતિઓ માટે યોગ્ય, ઉચ્ચ ઉપજ આપતી વિવિધતા. 9560, ઉચ્ચ ઉપજ આપતી અને રોગ પ્રતિરોધક વિવિધતા. 9304, મોડી વાવણી અને ટૂંકા ગાળાના પાક માટે યોગ્ય. ગુજરાતમાં તમારા ચોક્કસ સ્થાન પર આધારિત નવીનતમ ભલામણ કરેલ જાતો માટે સ્થાનિક કૃષિ વિસ્તરણ સેવાઓ અથવા કૃષિ યુનિવર્સિટીઓ સાથે સંપર્ક કરો. પાક વ્યવસ્થાપન. 1. જમીનની તૈયારી. સારી ખેડાણ હાંસલ કરવા માટે ખેડાણ અને હેરોઇંગ દ્વારા જમીન તૈયાર કરો. સમાન સિંચાઈ અને બીજ મૂકવાની સુવિધા માટે યોગ્ય સ્તરીકરણની ખાતરી કરો. 2. વાવણીનો સમય. વરસાદયુક્ત વિસ્તારો, ચોમાસાના વરસાદની શરૂઆતમાં, જૂનના અંતથી જુલાઈની શરૂઆતમાં સોયાબીન વાવો. સિંચાઈવાળા વિસ્તારો, પાણીની ઉપલબ્ધતાના આધારે વાવણી વહેલા, જૂનના અંતથી જુલાઈના મધ્યમાં કરી શકાય છે. 3. બીજ દર અને વાવણી. શ્રેષ્ઠ બીજનો દર બદલાય છે, પરંતુ સામાન્ય રીતે બીજના કદ અને રોપણી પદ્ધતિને આધારે 40થી 60 કિગ્રા સુધીનો હોય છે. 3થી 5 સેમી ની ઊંડાઈએ બીજ વાવો અને પંક્તિનું અંતર 30થી 45 સેમી જાળવી રાખો. 4. ખાતરની અરજી. માટી પરીક્ષણની ભલામણોના આધારે ખાતરો નાખો. સામાન્ય રીતે ફોસ્ફરસના 20થી 25 કેજી હા અને નાઇટ્રોજન એન ના 40થી 50 કેજી હાના મૂળભૂત ઉપયોગની ભલામણ કરવામાં આવે છે. વિભાજિત નાઇટ્રોજનનો ઉપયોગ ફાયદાકારક હોઈ શકે છે. અડધો ભાગ વાવણી વખતે અને બાકીનો અડધો ભાગ ડાળીઓના તબક્કામાં નાખો.
5. નીંદણ વ્યવસ્થાપન. પાકના ઉદ્ભવ પહેલા નીંદણના નિયંત્રણ માટે પ્રી-ઇમર્જન્સ હર્બિસાઇડ્સનો ઉપયોગ કરો. નીંદણના દબાણના આધારે મેન્યુઅલ નીંદણ અથવા ઉદ્ભવ પછીની હર્બિસાઇડ્સ જરૂરી હોઈ શકે છે. 6. સિંચાઈ. વરસાદ આધારિત વિસ્તારો માટે વૃદ્ધિના નિર્ણાયક તબક્કા દરમિયાન જો જરૂરી હોય તો પૂરક સિંચાઈ સાથે પૂરક ચોમાસાના વરસાદ પર આધાર રાખો. સિંચાઈવાળા વિસ્તારોમાં જમીનની ભેજની સ્થિતિ અને પાકની વૃદ્ધિના તબક્કાના આધારે સિંચાઈનું સુનિશ્ચિત કરો. 7. રોગ અને જંતુ વ્યવસ્થાપન. સોયાબીન પોડ બોરર જેવી જીવાતો અને સોયાબીન રસ્ટ જેવા રોગો માટે પાકનું નિયમિતપણે નિરીક્ષણ કરો. જ્યાં ઉપલબ્ધ હોય ત્યાં સંકલિત જંતુ વ્યવસ્થાપન વ્યૂહરચના અને રોગ પ્રતિરોધક જાતોનો ઉપયોગ કરો. 8. લણણી અને સંગ્રહ. સોયાબીન સામાન્ય રીતે વાવણીના 100થી 120 દિવસ પછી લણણી માટે તૈયાર થાય છે, જે વિવિધતા અને વધતી જતી પરિસ્થિતિઓ પર આધાર રાખે છે. જ્યારે 80થી 90% શીંગો પીળી ભૂરા રંગની થઈ જાય ત્યારે કાપણી કરો. ભેજ અને જંતુના નુકસાનને ટાળવા માટે પાકેલા સોયાબીનને યોગ્ય રીતે સૂકવીને વેન્ટિલેટેડ કન્ટેનર અથવા બેગમાં સંગ્રહિત કરો. બજાર અને અર્થશાસ્ત્ર, માર્કેટિંગ. સોયાબીન વેચવા માટે સ્થાનિક બજારો અથવા સહકારી મંડળીઓને ઓળખો. અર્થશાસ્ત્ર: નફાકારકતાનો અંદાજ કાઢવા માટે ઇનપુટ ખર્ચ, અપેક્ષિત ઉપજ અને બજાર કિંમતોની ગણતરી કરો. સરકારી યોજનાઓ અને સમર્થન. ગુજરાત રાજ્ય સરકાર સોયાબીનની ખેતી માટે સબસિડી, કૃષિ વિસ્તરણ સેવાઓ અને સમર્થન આપી શકે છે. સંબંધિત યોજનાઓ માટે સ્થાનિક કૃષિ વિભાગો સાથે અપડેટ રહો. આ દિશાનિર્દેશોનું પાલન કરીને અને તેને સ્થાનિક પરિસ્થિતિઓમાં અનુકૂલન કરીને ગુજરાતના ખેડૂતો વધુ સારી ઉપજ અને નફાકારકતા માટે સોયાબીનની ખેતીને શ્રેષ્ઠ બનાવી શકે છે.